ફૂલેલા ફૂલેલા એકદમ ટેસ્ટી, હેલ્ધી અને આવા લીલા પરોઠા ક્યારેય નહીં બનાવ્યા હોય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
ઠંડીમાં સ્પેશિયલ આવા ગ્રીન પરોઠા જો એકવાર બનાવી લેશો ને તો બાકીના બધા પરોઠા ભૂલી જશો. તો મેથી આલુ પરોઠા આજે આપણે તૈયાર કરીશું, એકદમ ટેસ્ટી બનાવીશું અને એકદમ નવા અને યુનિક બનશે, તો જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે પરોઠાનો લોટ બાંધી તૈયાર કરીશું. એના માટે બે કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેશું, એમાં થોડા અજમા એડ કરીશું અને બે ચમચી તલ એડ કરીશું. તલ તમને જેટલા પસંદ હોય એ રીતે એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. ઝીણી કટ કરેલી મેથી લેશું. મેથીને મેં ધોઈને લીધી છે, તમે પહેલાં જ ધોઈને પછી યુઝ કરી શકો છો. આ રીતે ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું, એ પણ મેં ધોઈને જ લીધા છે, પાણી નિતારી દીધું હતું. હવે અહીંયા હું મોણ એડ નથી કરતી, તમારે મોણ એડ કરવું હોય તો થોડું એડ કરી શકો છો. મોણ એડ કર્યા વગર પણ પરોઠા એકદમ ફૂલેલા ફૂલેલા તૈયાર થઈ છે. તો પહેલાં આ રીતે બધી વસ્તુને હાથથી મિક્સ કરી દેશું અને જ્યારે આપણે પરોઠાનો લોટ બાંધીએ ને ત્યારે પરફેક્ટ આપણે એને સ્મૂથ બાંધવાનો, એટલે કે વધારે પડતો કઠણ નહીં બાંધવાનો. એ રીતે જો તમે પરોઠાનો લોટ બાંધીને તૈયાર કરો ને તો પરફેક્ટ પરોઠા ફૂલીને દડા જેવા થાય. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને મીડિયમ થીક એવો પરોઠાનો લોટ બાંધી તૈયાર કરીશું. તો ઠંડીની સિઝનમાં આવા મેથી આલુ ગ્રીન પરાઠા ટ્રાય કર્યા છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો લોટ બંધાઈ જાય ને એટલે થોડું તેલ એડ કરી અને સરસ લોટને મસળી લેશું અને પછી લોટને આપણે થોડી વાર માટે, મતલબ પાંચ જ મિનિટ માટે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લેશું. તો ઢાંકી અને થોડી વાર સાઈડમાં મૂકી દઈએ. હવે સ્ટફિંગ તૈયાર કરવા માટે મેં અહીંયા ત્રણ નંગ મોટી સાઈઝના બાફેલા બટેટા લીધા છે, એની છાલ કાઢી લીધી છે. બાફતી વખતે મેં અહીંયા મીઠું એડ નથી કર્યું, તો એ પ્રમાણે હું મીઠું એડ કરું છું. હવે એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ચાટ મસાલો અને એક ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરીશું. તીખાસ માટે હું અહીંયા લીલા મરચાંનો યુઝ કરું છું, તમે લાલ મરચું પાવડર પણ લઈ શકો છો, પણ ગ્રીન ટેસ્ટ આપવા લીલા મરચાં અને આદુની પેસ્ટ સાથે લીલું લસણ અને લીલા ધાણા એડ કરી દેશું. મેં અહીંયા ખટાશ માટે આમચૂર પાવડર લીધો છે, તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. એકદમ ટેસ્ટી સ્પાઇસી સ્ટફિંગ તૈયાર કરવાનું, જેના લીધે પરોઠા તમે ખાઓ ને તો ખૂબ જ સરસ લાગે. અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં આવા ગ્રીન વેજીટેબલ મળતા હોય, લીલું લસણ, લીલા ધાણા અને મરચાં, તો એનો ભરપૂર યુઝ કરી અને તમે બનાવી શકો છો. તો એકદમ સરસ લાગશે આવો ગ્રીન મસાલો.
તમે આમાંથી ગોટા પણ તૈયાર કરી શકો છો આ મસાલામાંથી અને પરોઠા પણ તૈયાર કરી શકો છો. આ રીતે મસાલાને સરસ રીતે મસળતા જશું અને સરસ એવો સ્મૂથ કરી લેશું. તો આ રીતે તમે હાથથી બોલ્સ બનાવો ને તો સરસ એવો બોલ્સ બને છે. બસ એ રીતે તૈયાર કરવાનો. તમે જુઓ, આ રીતે બધા જ બોલ્સ આપણે કરી લેવાના. મેં મસાલાને સરસ રીતે મસળી લીધો ને એનો કલર ચેન્જ થઈ ગયો. હવે અહીંયા આપણો લોટ પણ રેસ્ટ થઈ ગયો છે. તો એક મોટી સાઇઝનું એમાંથી લુવું તૈયાર કરીશું. એની પહેલાં આપણે પહેલાં લોટને એક મિનિટ માટે મસળી લેવાનો, એટલે એકદમ સ્મૂથ થઈ જશે. આ રીતે મોટી સાઇઝનું એક લુવું તૈયાર કરવાનું, કારણ કે આપણે પરોઠા છે ને મોટી સાઇઝમાં પણ બનાવવાના છે અને ટ્રાયેંગલ શેપમાં પણ બનાવવાના છે. તો એક જ લોટમાંથી આપણે તૈયાર કરવાના છે, એટલા માટે આ રીતે પાટલા ઉપર લઈ અને થોડો કોરો લોટ એડ કરવાનો. અહીંયા કોરો લોટ આપણે ઘઉંનો જ એડ કરવાનો છે અને સરસ રીતે મોટી સાઇઝની રોટલી વણી અને એ રીતે આપણે વણી લેવાની. રોટલીને બહુ જાડી નહીં રાખવાની અને બહુ પતલી પણ નહીં કરવાની, નહીંતર જ્યારે બીજી વાર વણશું ને ત્યારે એ તૂટી જશે. તો આ રીતે થોડો થોડો કોરો લોટ એડ કરતા જશું અને વણતા જશું એટલે પરફેક્ટ વણાઈ જશે. તમે જુઓ, તમે વણો ને ત્યારે આ રીતે લોટ ફરવો જોઈએ, એટલો તમારે સોફ્ટ રાખવાનો છે. આ રીતે બધું વણાઈ જાય ને પછી જે સ્ટફિંગ તૈયાર કર્યું છે ને એ લઈ લેશું અને વચ્ચે આ રીતે મૂકી અને ટ્રાયેંગલ શેપ આપી દેશું. તો તમારે ચોરસ શેપ આપવો હોય તો એ રીતે, જેવો શેપ આપવો હોય ને પરોઠાનો એ રીતે આપી શકાય. હું અહીંયા ટ્રાયેંગલ શેપમાં બનાવું છું. આ રીતે સ્ટફિંગ સરસ એવું આપણે ટ્રાયેંગલ શેપમાં રાખી દઈશું અને બસ હવે તરત જ આપણે એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરી દઈશું ટ્રાયેંગલ શેપમાં અને બીજી સાઈડથી પણ એ જ રીતે, અને આગળથી એનો પોઈન્ટ પરફેક્ટ નીકળે ને એ રીતે સરસ પ્રેસ કરતું જવાનું અને પાછળથી પણ આ રીતે પ્રેસ કરી દેવાનું. કોર્નરમાં જો સ્ટફિંગ ન લાગ્યું હોય ને તો કોર્નર તમારે ભરી લેવાના, એટલે પરફેક્ટ ટ્રાયેંગલ શેપ આવી જશે. આ રીતે હલકું પ્રેસ કરી દેશું હાથથી અને બસ આપણું આ પરોઠાનું સ્ટફિંગ સરસ એવું સ્પ્રેડ થઈ ગયું. પણ આપણે એને થોડું હલકું વણી લેશું એટલે પરફેક્ટ થઈ જશે. આ રીતે પરફેક્ટ આપણે એને હલકા હાથથી વણવાનું, એટલે જે સ્ટફિંગ છે ને એક સરખું સ્પ્રેડ થઈ જાય અંદર અને બહારથી તૂટે પણ નહીં. એકદમ હળવા હાથથી વણતું જવાનું, આ રીતે ફેરવતું જવાનું. હવે પરોઠા આમ નહીં ફરે, તમારે હાથથી જ ફેરવવાના રહેશે. બસ આ રીતે વણાઈ જાય ને એટલે પરફેક્ટ આપણે એને શેકી લેવાના. શેકવા માટે પણ એકદમ યુનિક ટ્રીક હું બતાવીશ, જેનાથી પરફેક્ટ જ તમારા પરોઠા ફૂલીને દડા જેવા થશે. હવે અહીંયા સ્ટીલનો કે નોનસ્ટિક કોઈ પણ તમે તવો લઈ શકો છો. આ રીતે મોટો તવો લેવાનો, પછી એક સાઈડ આ રીતે રાખવાનું. જે સાઈડ સરખી હોય ને એ સાઈડ તમારે પહેલાં તવા ઉપર નાખવાની, પછી સાઈડથી આ રીતે થોડું તેલ છે ને એ સ્પ્રિંકલ કરવાનું ઉપરની સાઈડથી. નીચે મેં હજી તેલ નથી લગાવ્યું. તેલ કે ઘી તમે જેમાં શેકવાના હોય ને એમાં.
પછી આ રીતે તેલ લગાવ્યા પછી એક સાઈડથી થોડી વાર માટે થવા દેવાનું, પછી સાઈડને પલટાવવાની. અને ઉપરની સાઈડ તમે જુઓ થોડું કોરું છે તો એમાં પણ આપણે તેલ લગાવી દઈએ અને બીજી સાઈડ આપણે એને થોડી વાર માટે થવા દેશું અને બીજી સાઈડ પણ થોડી વાર રહી અને પલટાવી દેવાનું. થોડી થોડી વારે તમારે એની સાઈડને ચેન્જ કરતી રહેવાની આ રીતે. હવે અહીંયા બિલકુલ આપણે તેલ લગાવવાની જરૂર જ નહીં પડે. થોડી થોડી વારે આ રીતે બસ માત્ર ફેરવતું જવાનું છે, થોડું હલકું પ્રેસ કરતું જવાનું એટલે આ રીતે ફૂલીને દડા જેવું થશે. તમે જુઓ બધા કોર્નરમાં અંદર સુધી ફૂલીને તૈયાર થયું ને, બસ એ જ રીતે ફેરવતું જવાનું બે સાઈડથી એટલે સરસ એવું ફૂલીને તૈયાર થશે. આ રીતે ગોલ્ડન સ્પોટ્સ આવશે અને એકદમ ક્રિસ્પી પણ બની જશે. જેટલું તમને ક્રિસ્પી પસંદ હોય ને એ રીતે શેકવાનું. લો ફ્લેમ ઉપર શેકશો ને એટલે ક્રિસ્પી તૈયાર થશે. તો આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. આ રીતે બાકીના બધા શેકી આપણે તૈયાર કરી લેવાના. એકદમ ટેસ્ટી, હેલ્ધી, ઠંડીની સિઝનમાં આવા ગરમા ગરમ જો પરોઠા મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. તમે જો સ્ટફિંગ પણ એકદમ પરફેક્ટ સ્પ્રેડ થયું છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને આપણા ગ્રીન પરાઠા. તો તમે પણ આ વિન્ટરમાં જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો ફરી મળીશું.